જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન તમને સંભળાવીશ, મારા શામળિયા માટે છે. એ ભજનનો રાગ છે, તેજાબ ફિલ્મ હતું, એ ફિલ્મનું 1 2 3 ગીત હતું. તે ટાઈમે સુપર ડુપર હિટ હતું એ ગીત. એ જ ગીતનો આ ભજનનો રાગ છે. તો તમને કેવું લાગે છે જરૂરથી જણાવજો અને મારા ભજનને વધાવી રહેજો. હું તમારી સામે એ ભજન પ્રસ્તુત કરું છું. તો ચાલો આપણે ભજન માણીએ. ગણપતિ બાપ્પા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. શામળીયા તારે ને મારે પ્રીત પુરાની, તેના જાની, તું ન જાને, તું ન જાને હું શું કરું, રાત દાડો તારા વિના ઝૂરી મરું. શામળીયા તારે ને મારે પ્રીત પુરાની, તેના જાની, તું ન જાને, તું ન જાને હું શું કરું, રાત દાડો તારા વિના ઝૂરી મરું. માનો ન માનો તમારી મરજી, મેં તો મૂકી મારા મનની અરજી, પૂરી કરજો મારા મનડાના મોર, સોંપી દીધી મારા જીવનની દોર. તું ન જાને, તું ન જાને હું શું કરું, રાત દાડો તારા વિના ઝૂરી મરું. શામળીયા તારે ને મારે પ્રીત પુરાની, તેના જાની, તું ન જાને, તું ન જાને હું શું કરું, રાત દાડો તારા વિના ઝૂરી મરું. તારા વિના જગ સૂનું લાગે, મળવાને હૈયામાં ઉર્મી જાગે, દિલડું ખોલ્યું મેં તો તારી આગળ, દુનિયાના લોકો કહે છે પાગલ. તું ન જાને, તું ન જાને હું શું કરું, રાત દાડો તારા વિના ઝૂરી મરું.
શામળીયા તારે ને મારે પ્રીત પુરાની, તેના જાની તું ન જાને, તું ન જાને હું શું કરું, રાત દાડો તારા વિના ઝૂરી મરું. જન્મો જન્મથી એક જ આસ, મનના મોહન ના કરશો નિરાશ. આવી ઊભી હું તો દર્શનને કાજ, પરેશાના હૈયાની સુનજો પોકાર. તું ન જાને, તું ન જાને હું શું કરું, રાત દાડો તારા વિના ઝૂરી મરું. શામળીયા તારે ને મારે પ્રીત પુરાની, તેના જાની તું ન જાને, તું ન જાને હું શું કરું, રાત દાડો તારા વિના ઝૂરી મરું. તું ન જાને હું શું કરું, રાત દાડો તારા વિના ઝૂરી મરું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભજન ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને જો તમારી પાસે પણ કોઈ સરસ મજાનું ભજન હોય તો મને જરૂરથી જણાવજો, હું તમારી સામે ચોક્કસથી પ્રસ્તુત કરીશ. તો ચાલો, જય શ્રી કૃષ્ણ.